આમોદ પોલીસ ખેતીવાડી બજાર સમિતિના ગેટ પાછળથી ગાંજાના જથ્થા સાથે બાપ દીકરાની ધરપકડ કરી પ્રતિબંધિત ગાંજાનો જથ્થો ઝડપાતા પોલીસે નાયબ મામલતદાર તેમજ તલાટીઓની હાજરીમાં પંચનામું કર્યું આમોદ પોલીસે ગત રોજ રાત્રિના સમયે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના પાછળના ગેટ પાસે ગાંજો વેચવાના ઇરાદે પોતાના કબજા ભોગવતા ગલ્લામાં ગેરકાયદેસર માદક પદાર્થ ગાંજાના જથ્થા સાથે બાપ દીકરાની ધરપકડ કરી કાયદેસર કાર્યવાહી કરી હતી આમોદ પોલીસના જણાવ્યા મુજબ આમોદ ખેતીવાડી ઉત્પન્ન કરવામાં આવે છે જયંતીભાઈ ભગવાનભાઈ વસાવા ઉંમર ઓગણસાહીઠ તથા જયેન્દ્રભાઈ જયંતિભાઈ વસાવા ઉંમર છવ્વીસ બંને રહેવાસી આમોદ તાલુકા પંચાયત નવી નગરી જિલ્લો ભરૂચની ધરપકડ કરી હતી પોલીસે બાબ દીકરા પાસેથી ગાંજાનો જથ્થો જપ્ત કરી ગાંજાનો જથ્થો બાદ નાયબ મામલતદાર તેમજ બે તલાટીઓની હાજરીમાં ગાંજાનું વજન કરાવી પંચનામું કર્યું હતું દુકાનના ગલ્લાની આડમાં બાપ દીકરાએ પોતાના આર્થિક લાભ માટે પ્રતિબંધિત કેફી પદાર્થ ગાંજાને વેચાણ કરવાના ઇરાદે રાખતા પોલીસે ગાંજો એકસો ત્રીસ એક ગ્રામની કિંમત રૂપિયા તેરસો એકનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો આમોદ પોલીસે રાત્રિના સમયે ફરિયાદ નોંધાવી આગળની કાર્યવાહી હાથ ધરી હતી જેની તપાસ વાગરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ ડી ફુલતરિયા ચલાવી રહ્યા છે રિપોર્ટર યાસીન દીવાન આમોદ